બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકાના વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષની ધોરણ દસ અને બારની પરીક્ષામાં જિલ્લામાં નોંધપાત્ર સફળતા મેળવી છે, જેમાં ધાનેરા તાલુકામાં દીકરીઓએ ઉત્કૃષ્ટ પરિણામો પ્રાપ્ત કર્યા છે. એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર દીકરીઓના શિક્ષણ પર ભાર મૂકી રહી છે, ત્યારે નારી શક્તિને લઈને અનેક આયોજન પણ થઈ રહ્યા છે. શિક્ષણમાં શ્રેષ્ઠ પરિણામ લાવનાર ઠક્કર સમાજની દીકરી રિત્વી સંતોષભાઈના સન્માન અને ગતરોજ ગાયત્રી યુવક મંડળ પહોંચ્યું હતું. ધાનેરા ખાતે વર્ષોથી સાર્વજનિક ગરબાની સાથે અનેક સેવાભાવી આયોજન કરતા ગાયત્રી યુવક મંડળના પ્રમુખ ભીખાભાઈ પુરોહિત સહિતના આગેવાનોએ હાજર રહીને પરિણામ શ્રેષ્ઠ આવનાર ઋત્વી ઠક્કરને ભેટ સોગાત આપી સન્માનિત કરી હતી. આ જ રીતે તુલસીનગર સોસાયટી વતી તલસાભાઈ ચૌધરીએ પણ દીકરીને પ્રોત્સાહન આપવા માટે તેની સાથે ખાસ મુલાકાત લઈ તેને ભેટ આપી અને ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ પાઠવ્યા હતા. જો જિલ્લાના નાનાથી લઈને મોટા શહેરોમાં શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે તો તેઓનું મનોબળ મજબૂત બને છે અને તેમની સફળતા સરળ બને છે. ઋત્વી સંતોષભાઈ ઠક્કરે વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ધાનેરા તાલુકામાં ત્રીજો નંબર મેળવ્યો છે. વધુ અભ્યાસ અને શાળા પરિવારના માર્ગદર્શન સાથે ઋત્વીએ પોતાના પરિવાર અને તાલુકાનું નામ રોશન કર્યું છે.